જૂનાગઢના ઘેડ પંથકના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ઘેડ પંથકના ખેડૂતોને મળશે પાક વીમો. કૃષિમંત્રી રાઘવજી પટેલનું નિવેદન, ઘેડ પંથકમાં સરકાર દ્વારા સર્વે કરાશે. ઘેડમાં સર્વે થયા બાદ પાક વીમો અપાશે. મહત્વનું છે કે આજે જૂનાગઢમાં કૃષિમંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. આ તિરંગા યાત્રામાં સાંસદ, સાધુ સંતો સહિતના અગ્રણીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારે આજ પ્રસંગે કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું કે હવે ઘેડ પંથકમાં સર્વે થઈ શકે તેવી સ્થિતિ છે, એટલે સરકાર સર્વે કામગીરી હાથ ધરશે અને સર્વે થયા બાદ પાક વીમો જાહેર કરવામાં આવશે.
રાજ્ય સરકાર જ્યારે જ્યારે કુદરતી આફતો આવે ત્યારે એનું આકલન કરી અને સીધી ખેડૂતોને સહાય આપે.
તે સર્વેની વાત પણ થઈ ગઈ છે. સર્વે હજુ સુધી હજી સુધી મળ્યો નથી એવો આક્ષેપ કરવામાં આવે છે.
સર્વે ચાલુ છે. કયા વખતમાં હજી તો અત્યારે સર્વે કરવા જેવું થયું છે.
આ ચાલુ વખતમાં
હું ગઈકાલે ઘેડ પંથકમાં હતો, હજી ખેતરોમાં પાણી ભરાયેલા, એટલે સર્વે થાય, એનો અહેવાલ આવે, એના આધાર ઉપર નુકસાનીના પ્રમાણમાં સરકાર ખેડૂતોને સહાય કરશે.